એ કાર્તક કેરો માસ આયો, સાતમ સુધી સંત આયો. એ કાર્તક કેરો માસ આયો, સાતમ સુધી સંત આયો. હાલો જોવા હાલો જોગી જલારામ આયો. હે દર્શન કરવા હાલો જોગી જલારામ આયો. રાજભાઈ માનો રામ આયો, પ્રધાનજીનો પ્રાણ આયો, લોહાણાનો લાલ આયો. એ હાલો જોવા હાલો જોગી જલારામ આયો. એ દર્શન કરવા હાલો જોગી જલારામ આયો. વીરપુર ગામે સંત આયો, મોટા મનનો મહંત આયો. વીરપુર ગામે સંત આયો, મોટા મનનો મહંત આયો. જય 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 જલારામ આયો. ઈશ્વર કેરો અંશ આયો, ઠક્કર કુળનો વંશ આયો. હાલો જોવા હાલો જોગી જલારામ આયો. એ દર્શન કરવા હાલો જોગી જલારામ આયો.
જય જલારામ. જલારામ બાપાની, માતા વીરબાઈ માની. આજે બસો એકવીસમી પૂજ્ય બાપાની જયંતિ છે. દર વર્ષની જેમ આપણે મધુરમ ટીંબાવાડી વિસ્તારમાં જલારામ જયંતિનું ભવ્ય આયોજન કરીએ છીએ, પણ આ વર્ષે કોરોનાની ગાઈડલાઇનના કારણે, સરકારની ગાઈડલાઇનના કારણે આપણે ભવ્ય આયોજન કરી શક્યા નથી. પરંતુ બાપાની પ્રસાદી વિતરણ ચાલુ છે અહીંયા અને બાપાની આરતી કરેલ છે. દર વર્ષે આપણે સમૂહ ભોજનનું આયોજન પણ કરીએ છીએ, પરંતુ આ વર્ષે સરકારની ગાઈડલાઇનના કારણે આપણે સમૂહ ભોજનનું આયોજન કરી શક્યા નથી. પરંતુ જીકાભાઈ અને એની પૂરી ટીમ દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય વ્યવસ્થિત આયોજન કર્યું છે. બાપાની પ્રસાદીના પેકેટનું વિતરણ પણ કરેલ છે. આ પ્રસંગે આજે બાપાની એકવીસમી જયંતિ નિમિત્તે ભવ્ય આયોજન રૂપે દરેકનો ખૂબ ખૂબ આભાર. જીકાભાઈની ટીમ, આસપાસના જે લોકો છે, મધુરમ વિસ્તારના દરેક લોકોનો સાથ સહકાર મળે છે, એ બદલ દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર અને પૂજ્ય બાપાની જય. જય જલારામ.
વીરપુર ગામે સંત આયો, મોટા મનનો મહંત આયો. વીરપુર ગામે સંત આયો, મોટા મનનો મહંત આયો. જય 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 જલારામ આયો. ઈશ્વર કેરો અંશ આયો, ઠક્કર કુળનો વંશ આયો. હાલો જોવા હાલો જોગી જલારામ આયો. એ દર્શન કરવા હાલો જોગી જલારામ આયો. એ ભોળાનો ભગવાન આયો. એ હાલો જોવા હાલો જોગી જલારામ આયો. જય જલારામ.
ડૉક્ટર સ્નેહલ તન્ના, કેશોદ. આજરોજ જલારામ જયંતિ નિમિત્તે મેં એક સંકલ્પ લીધેલો હતો કે એક રજત થાળ, જેમાં થાળી, વાટકો, ચમચી અને એક વાટ ગ્લાસ એક રજતના ધરવાના હતા અને એ સંકલ્પ મારે આજે પૂર્ણ કરવા માટે જુનાગઢ જલારામ મંદિરે આજે આવ્યો છું. પંછી પાણી પીને સે ઘટે ન સરિતા નીર, દાન ધર્મ દાન કીએ ન ધન ઘટે, સહાય કરે રઘુવીર. એટલે એ મુજબ ભગવાન આપણને જેટલું આપે એનાથી વધારે દાન આપીએ એનાથી વધારે આપણને આપે જ છે અને આપણે ભગવાનમાં શ્રદ્ધા રાખીએ તો ચોક્કસ આપણે પૂર્ણ થતી હોય છે. એ જલારામ જયંતિ નિમિત્તે આજે હું જલારામ બાપાના ચરણોમાં વંદન કરી અને મારો જે સંકલ્પ હતો એ પૂર્ણ કરવા મારા પરિવાર સાથે આવ્યો છું. જલારામ બાપા સૌનું કલ્યાણ કરે તેવી પ્રાર્થના કરું છું. આભાર.
જય જલારામ.
જય જલારામ.
રામ નામ મેં લીન હે, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય જય જલારામ. જલારામ ભક્તિધામ કે જેનું આ વર્ષે જ નવનિર્માણ થયું છે. પ્રથમ જલારામ જયંતિની ઉજવણીના ખુશા સર્વે ઉપસ્થિત રહી કોરોના ડિસ્ટન્સ વચ્ચે જે કાંઈ નિયમોનું પાલન કરવાનું હતું એ પાલન કરી અને તમામ લોકો હાજર છે. આજ સારા આખો દિવસ કાર્યક્રમો ચાલશે અને દાન ધર્માદા થકી વીરપુર જે પ્રખ્યાત છે એનો એક અંશરૂપે જુનાગઢ ભક્તિધામ આજે જબરજસ્ત મંદિર ધરાવે છે. દાનવીર લોકો માટે કહેવું પડે, પંછી પાણી પીને છે ઘટે ના નદી નીર, દાન કીએ ધર્મ ન ઘટે, સહાય કરે રઘુવીર. આ ઉક્તિને સાર્થક ઠરાવતા લોહાણા સમાજ, સમગ્ર રઘુવંશી સમાજ તથા તમામ જલારામ ભક્તોને આજ રાત્રે દસ વાગ્યા સુધીમાં કોરોના ડિસ્ટન્સની પાલન કરીને જે કાંઈ સરકારી નિયમો અનુસાર એની વ્યાખ્યામાં રહીને આજે સાડા દસ દસ વાગ્યા સુધીમાં પધારવા સર્વે જલારામ ભક્તોને ભક્તિધામ ગ્રુપના આગેવાનો તરફથી હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. જય જલારામ.
સૌને જય જલારામ. આજે પરમ વંદનીય બાપા પૂજ્ય જલારામ બાપાની બસો એકવીસમી જન્મ જયંતિ નિમિત્તે શ્રી ભક્તિધામ જલારામ મંદિરે વિવિધ કાર્યક્રમો દર વર્ષે રાખવામાં આવે છે, પરંતુ આ આ વખતે કોરોના મહામારીના હિસાબે કોઈ પણ કાર્ય કરવામાં કાર્યક્રમ રાખવામાં આવેલા નથી. અહીંયા ફક્ત દર્શન રાખવામાં આવેલા છે, એ પણ સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવામાં આવેલા છે. તો આપ સૌ સૌનું આપનું પણ ધ્યાન રાખો, સૌ બીજાનું પણ ધ્યાન રાખો, સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરો અને માસ્ક પહેરીને અંદર દાખલ થાવ અને બહાર જે ગન સ્ક્રીનિંગનું જે રાખેલી છે વ્યવસ્થા, ત્યાં બધા ચેક કરાવીને જ અંદર આવવું એવી અમારી નમ્ર વિનંતી છે. અને બાપાના ચરણોમાં વંદન કરીને એક જ પ્રાર્થના કરીએ છીએ કે જલ્દીથી જલ્દી કોરોના મહામારીમાંથી સૌને મુક્તિ મળે અને આખું વિશ્વ કોરોના મુક્ત થાય એવી બાપાના ચરણોમાં ફરી ફરીને પ્રાર્થના, ફરી ફરીને વંદના. જય જલારામ.
હાલો રે જાય વીરપુરમાં, વીરપુર મોટું ધામ છે, વીરપુર મોટું ધામ છે, વીરપુર વાળા સંતના ભાઈ સૌને જય જલારામ છે, ભાઈ સૌને જય જલારામ છે, સૌને જય જલારામ છે, ભાઈ સૌને જય જલારામ છે.